રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા સવારના 8:15, 8:15, 8:30 જેવો ટાઈમ થયો છે. અને આપણે અત્યારે ડુંગળી ઉખડવાનું ચાલુ કીધું મેં. અહીંયા ઉખડે ડુંગળી. ને કાલે વળી લોડર આવી તો ખાતર ચડાવી ગયા કમ્પ્લીટ, એવો ઢગલો થઈ ગયો. ને આપણે એક ફીસનો એક શેડો ભરી ગયો, હવે ફીસ જ બદલાવી નાખીએ, કેમ કે ફીસને હવે ઘણા વરસ થઈ ગયા, એટલે કાર્બન માથે વધારે જામી ગયો હોય. એટલે ખોલી ને નવો ફ્યુઝ નાખી દઈ. કાલે આપણે રોહિત રત્નાલ ગયો હતો ને, તો એને ભેગો મગાવી લીધો હતો આપણે, કીધું ધક્કો ન પડે. જાતો તો હું હતો, પણ વળી વચ્ચે અડધે રસ્તે તો વરી આવ્યો, કેમ કે સવા ભાઈને ફોન આવ્યો લોડરવાળાનો, ચાલો હું ખાતર બહાર કાઢું તો કાઢી લઈ. જો ખાતર કમ્પ્લીટ નીકળી ગયો, એટલો ખાડો આપણે દાટવાનો હોય અહીંયા સુધી, અહીંયા સુધી ખાડો દટાઈ જાય તો આગળ ખડું બનાવવાનું હોય આપણે. ચાલો આપણે ફ્યુઝ બદલાવી લઈએ પહેલાં. વળી બપોરના 1 વાગશે એટલે લાઇટ આવી જાય. દોઢ કલાક તો ફ્યુઝ બદલાવતે થઈ ગયા. ખોલશે માન, જૂનો થઈ ગયો ને એટલે બોલ્ટે ખોલેવાની હોય. જો આ રહ્યો ફ્યુઝ. હાલો તો બદલાવી નાખી. હા જો મિત્રો, ભરી ગયો હે ને, જો બધા ને ઉપર કાર્બન આવી ગયો. આ આપણે બે ફેરા લગ બદલાયો, ત્રીજી ફેરા એવો લગ ભરી ગયો અને એક ફેરા એમ જ ભરી ગયો, એટલે બે વાર ભરી ગયો. હવે આ બધા કાર્બન આવી ગયો, હવે આ ના હાલે, એટલે નવો નાખી દઈ, ખોલી લઈએ આ પહેલાં. હલો તો ખોલીને વળી નાખે, ફ્યુઝ નીચે પડશે, જલાશે નહીં. મિત્રો, એવો ફ્યુઝ નાખીને કરી લીધો કમ્પ્લીટ. ઉપર આપણે હવે પટ્ટી નાખી દીધી, કેમ કે ગરમ ન થાય. આ બેમાં પટ્ટી નાખી છે, આમાં ભેગી આવી પણ લઈ આવવી પડશે. કાલે એક મગાવી પણ બે બીજી મગજમાંથી વાત નીકળી કે બે, નકર બીજી મગાવી લીધી તો થઈ ગઈ. હવે જાશું તો લેતા આવશું બીજું. કમ્પ્લીટ લાગી ગયો, થઈ ગયો કમ્પ્લીટ.
આ જો અહીંયા ડુંગળી ઉખડવાનું ચાલુ હે. મમ્મી, ઉખડી ગઈ?
કાંઈ નહીં, અમે ઉખેડવા આયા. હજી ઉખેડશે?
હા.
આટલી ઉખડી હજી. હજી બાકી હે ઉખેડવાનું.
આમ ખબર હે ને?
કિશો, હાલ આપે ઉખેડ.
રાખ્યો ને ત્યાં લાભ તમે સારું રાખ્યો હોય.
હાલ આપે ઉખેડાવ્યા. હાલો તો હું હવે ઉખેડાવું. અરે આ બે કાક વાતું કરે એરા. શું કરો?
ડુંગળી ઉખેડવા આવી હતી.
હાલ ઉખેડ, ઉખેડ વેલા. ઉખેડ વેલા.
થઈ જાય.
એ ઉખેડ, ઉખેડ.
ધીમે ધીમે ઉખેડે.
ધીમે ધીમે.
અહીંયા હવે ભારીમાં રાખે ડુંગળી. આ જો અહીંયા ભારી ઉપાડે. હવે આ બીજી ભારી બાંધે. આપણે પરાટીએ. કિશુ, બહાર કરાવ.
બીજું લીધું.
હલો. ઓ બ્રેક. આ જો ખલી, ખલી. આ ખલી, ખલી ઉપાડી.
અહીંયા પાથરી હવે બીજો.
જમણામાં અહીંયા ઉખેડે ડુંગળી.
લે દીકરા લે.
કિશુ અહીંયા કોરિયું ખણી ખણીને નાખતો આવે. ગોઠવવાની જરૂર નથી વેલા, એમ એક પૂછું.
તું જો ને પડી ગયા તો જ.
હાલે, હાલે.
તું નહીં જાય.
તું વીણતો આવી ને વાહે પાછો.
તો ગોઠવીને ના રાખે.
કતેડાને કોણ?
તો અત્યારે વાગી ગયા 3:30 અને અત્યારે બધા આવી ગયા ડુંગળી સાફ કરવા. જો પપ્પા આવે ને આ બધા માલ જાય, બધી ગેંગ ફુલાવરમાં કણે ઉતારવા. અને જસુ ફૂઈ ને લક્ષ્મી ફૂઈ ને બધા આયા. ફૂઈ હોય પાંચ. જો આટલી થઈ ગઈ હે સાફ અને અહીંયા થઈ ગઈ હે. હજી જો આ બાજુ થઈ ગઈ હે, બાકી હજી બધે એટલા બાકી પડી હે. હલો, તો હવે હું એ જાઉં મારે કણે ફુલાવર ઉતરાવા. લાવો લઈ આવું આજ કે ઉતરે. ભલે એકવાર ઉતારી તો હતી, પણ થોડીક જ ઉતારી હતી, એટલે આમ ઘણે અનુભવ નથી. આજ જાઉં હું હવે ઉતારવા. જો આ બધા જાય રહ્યા અને હવે લારો લાર આપે જાય.
જો આજ ક્રિયા ને વિદિત ઉતારે ફુલાવર. ધજ ધજ ગોટા એક કાપી લે, બાકી તો બગડી ગઈ ઘણી.
પહેલો ગોટો.
તને ભાવે નથી, નકામો હેરાન થાવું આમ. 5-6 રૂપિયા બજારે.
આ મારો પહેલો ગોટો જો.
હા, રાખ રાખ મારો.
હા.
દાંતણ દે.
પણ મેં તને કીધું.
દાંતડું એને શું ને, એને કાપી દો ને ભેગ બચારી. જો અમારા ગામના ગોવારે બે કે ફુલાવર કી લઈ જાઓ, લેવા આવે.
હાલો તો હવે ફુલાવર ઉતારવાનું ચાલુ હોય.
બરોબર. આડે પપ્પા. આડે આડે.
જો આ બે કેચ કરતા આવે છે.
ફુલાવર કાપે અને હરખો ચાલ કોણ.
આજે આ વિડીયો શૂટિંગ કરે છે.
આડો મમ્મી, આડો. હાલો મમ્મી.
બધેનું ઇન્ટરવ્યુ દેશે. આ પાસે આ હે, આ પાસે આ હે.
હાલો.
ફુલાવર હવે તો આ મોટા ભાગની બગડી ગઈ છે.
ફુલાવરમાં. જો પપ્પા મને દે. ક્રિયા જોઈએ. આ ક્રિયા.
હા, જા જોયો આને. મમ્મી ઘા કર કીશું અણે.
રમન કરે.
નાચો.
રમત કરે મામા ને ઈ આ ક્રિયા રમત કરે હે. મામા ઈ રમત કરે.
આની વિડીયો શૂટિંગ.
આડે મમ્મી.
રમત કરે હે.
આની તમે ખાલી વિડીયો શૂટિંગ જોવો, ભવ્યાંશ કેવી વિડીયો શૂટિંગ કરે છે. આ જો તઈન ફોન હામો કરે. મોટો વ્લોગર બને હવે. હલો હવે જરીક આપે કેચ કેચ કરાવી. જો આ બે ટબુ ખણી જાય જાણે બકાલા વાળા કોક વે જાતા.
હાલો ભાઈ, જેને ફુલાવર ખપતી હોય લઈ જાય. બકાલા, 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 બકાલા. મફતમાં ભાવમાં મીઠો. રૂપિયાની 2, રૂપિયાની 2.
આને તો આવા જ હોય.
રૂપિયાની 5 કિલો.
હા, કાંઈ નથી કરતી, જવા દેજો. જો આ બે ના નવરા ધંધા ચાલુ જ હશે આમ ને આમ. ભવ્યાંશ, તું અહીંયા હાલો. ના પાસે મમ્મી ને પપ્પા ને ફુલાવર ઉતારે હે ને. આપા એટલું આમ આટો મરાઈ ગયો આપા આ સાઈડે. અહીંયા ટમેટાનો છોડ હે. જો હવે ભવ્યાંશ ને આદર થઈ એટલે ભવ્યાંશે ખણે હે ફુલાવર. મમ્મી પરી હટી જાય હો. આ ખાલી કર પહોંચી દાય હો. વાહ ભાઈ વાહ. જો હવે આપા કટિંગ એ ચાલુ થઈ ગઈ હે. કિસુ કરે હે.
ચાકુ ઓલા હો. આમ લાવે, આમ લાવે, આમ લાવે.
કિસુ.
બરાબર નહોતો હો ભાઈ.
હું તો આવડો જ હતો.
આ જો વિદુ એક્સપર્ટ થઈ ગયો હવે.
મમ્મી, ચાકુ ક્યાં?
ચાકા વાળા આ કામ.
હવે આને હવે કરવું હે ટ્રાય.
મને દે.
અહીંયા જો ગાડી ભરવા આવી અને લક્ષ્મી ફૂઈ અહીંયા બોક્સમાં અને જબલેમાં લખતા આવે. આનામાં લખી લ્યો. આ બેમાં કેટલા થાય બાટકા પપ્પા?
15, પૂરા 15.
આમ જો ભૂખ લાગી.
દેતો આવને તો હું વાંચું પાછું.
મમ્મી હમણાં બાંધતી આવે. ગાડી આજ વહેલી આવી છે થોડી.
એવું મારાથી ના પહોંચે.
ત્રણ ત્રણ બાટકા જો ભેગા જાય.
નામ છે દોરીને હટાવી. એક જ ખપે.
હાય.
જાઓ યસ ભાઈ આગળ.
મજામાં.
એક જ ખપે અહીંયા. ઓ આગળ રાખી દો.
અહીંયા તો તમે
ખમા ખમા વિદિતને ઉપાડો તો વિદિતભાઈ બાચકો ઉપાડ કેવો ઉપાડે જોઈ. વાહ
ખાન રીત ના લેવાય.
ઉપડે ઉપડે સુમિત ચાલીએ.
દેવરાવ છોકરાઓ
ખોખેમાં હજી બાકી છે ને લખવાનું.
લખી લીધું.
આમાં ઉપર લખવાનું બાકી છે.
એકમાં બે માં તમે લખ્યું તે એકમાં લખ્યું.
જો ભાઈ આવી બધા કાળી મજૂરી કરે અમારો માણસ. જોઈ લે આપણા સુમિતભાઈ.
જો રાજેશભાઈ લખતા હતા માર્કરથી, પણ માર્કર હવે હાલતી નથી અત્યારે.
નથી હાલતું નથી. માર્કર થઈ રહ્યું.
થોડેકમાં લખાણું, પણ હવે લગભગ માર્કર પૂરી થઈ ગઈ લાગે. આ બાજુ ભવ્યાંશભાઈ વાટ જોઈને બેઠા, એનો વારો આવે તો એને લખવું.
નવું જે આ શું આ નવું છે.
જો રાજેશભાઈ હવે લખે માર્કરથી. આજે કે લખી લઈ તો કાલ એ એક ઓછું કામ કરવું પડે.
આમાં મારી લખે માર્કર નહીં. આપણે જબલા હે. કમેન્ટમાં કયો અમાર મામા કેવા અક્ષર થાય હે.
લખાઈ ગયા ભાઈ.
લખાઈ ગયા હે.
હા
હેલો, તો આપણે કમેન્ટ એના નામ જણાવી દઈએ. તો રાજેશભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, જીતુ ડાંગર, શામજીભાઈ આહિર, રોહિત ગુજરિયા, સાહિલ ચાવડા, સાહિલ આહિર, જયવીર હુંબલ, તનુષ આહિર, તક્ષશિલ આહિર, લક્ષ્મી આહિર, વિશાલ આહિર અને બીજો હવે લાલજી આહિર.
લાલજી આહિર.
આટલાની કમેન્ટ હતી કાલ વિડીયોમાં. હવે જો રહી જતો હોય તો અમે પછી વિડીયોમાં કહેશું, નકર
કદાચ આના પાછળ કમેન્ટ આવી હશે તો વળી પાછા અમે બીજા વિડીયોમાં નામ બોલી દેશું.
તો નામ જણાવશું. એક રાજેશભાઈ પટેલની કમેન્ટ આવે છે.
અમેરિકાવાળા રાજેશભાઈ પટેલ અમેરિકાવાળા કહેતા હતા બાપાને રામ રામ.
ધન્યવાદ રાજેશભાઈ, રામના કયા બદલ આપના ખૂબ ખૂબ આભાર. રામ રામ, જય શ્રી કૃષ્ણ.
આપણે આવી ગયા વાડીએથી. વાડીએ ડુંગળીમાં પાણી વાળતા હતા. થોડીક વાર મેં પતંગ ઉડાડ્યો, પણ પતંગ તો ફાટી ગયો. એટલે પછી હું ગયો તો પપ્પાને પાણી વરાવવા, અને પપ્પા ગાડી આવી હતી તે ડુંગળીના બાટકા ચડાવવા આવ્યા હતા. અને મમ્મીએ ફુલાવર વાટતી હતી ગાય યાર. જો અહીંયા રોટલી જ નથી લાગતી, કાંઈક બીજું બને. ક્રિયા શું બને?
આજ થેપલા બનાવવાના હે મેથી વાળા.
હા, જો મમ્મી બનાવે.
ક્રિયાબેન જો અહીંયા લેસન કરે.
હા, લેસન મોડું હોય.
આજ મોડું થઈ ગયું. ક્રિયા થોડીક વાર પાણી વાર્યું હતું ને યાર. એક દુરિયો ક્રિયા વાર્યો, એક દુરિયો તે વાર્યો.
એક ના તો બે હતા.
કા?
વાલો બે વારે હતો તો.
તે વાર્યો તો બે વાર્યા હતા ભાઈ, સોરી ભૂલી ગયા.
બોલે.
બે વાર્યા હતા, બીજું શું કા?
અરે બે હતા પણ એક જેટલો લાગે.
બે થઈ ગયા ને ટૂંકા ટૂંકા પાટી ગયા તઈને પહોંચતા આવે. હું શું ખાતર બનાવતો હતો સમજ્યો, ત્યાં ક્રિયા વાર્યો હતો. અને વિદુભાઈ આજ પતંગ જ ઉડાડ્યો પસારનો. પતંગ ઉડો કે ન ઉડો ભગવાન જાણે.
તૂટી ગયો.
તૂટી ગયો ને, ઉડો નહીં હોય તો મેં ક્રિયાને કીધું ઉડશે નહીં.
હા, તે વાર નતો ને એટલે પછી.
મિત્રો વાગી ગયા 8, આવી ગયા ઘરે. થોડીક વારમાં તાપણી કરીને બેઠા હતા, નાવા જાવું પણ હવે આરા થાય શું થાય, નકર હવારમાં વાત. એ પાણી ગરમ હે?
કરવું પડશે.
જોઈએ હવે ગરમ, નકર પછી આરા થાય અત્યારે ઠંડી પડે.
કાલ હવારમાં નાઈ લયો.
હા, એમ કરી નકર નાઈ જાઉં બીજું.
પપ્પાનું વિચાર મનોમંથન ચાલુ થયું હોય વિચારોનું.
બધા નાવા જાવ કે ન જાવ?
આગળ જઈ નાવા જાય પપ્પા કે નથી જાતા.
ના ના, જાય જાય બસ. આ બાલ ચોટી ગયા ટોપા, ભૂત બની ગયા ખબર આજ સવારથી હા જોડી. એક ડુંગળી, એક ટ્રેક્ટર વાળું. આજે કંઈક નવું ખાવા જશે બીજું. હમણાં તો લગભગ રોજ રોજ નવું નવું જડે નહીં.
ગરમ ગરમ પાછું.
ચલો.
ગરમ ગરમ.
અત્યારે તો ગરમ હોય, સવારના બની જાય બપોરે ઠંડા જડે, અત્યારે બરાબર જ હોય.
હેલો તો મિત્રો, હવે બધા થેપલા બની રહેવા આવ્યા હે. હવે આપે છાશ ને દૂધ ને બધું ભેગું કરી લઈ ને હવે વિડીયોની કરી રાખી એન્ડિંગ. વિડીયો થઈ જશે ઘણો લાંબો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને વિડીયો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. Thanks for watching.